રામ રામ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં? તો સ્વાગત છે અમારા એક નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા નવ જેવું અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. છાંટા આવે છે, આમાં દેખાય કે ન દેખાય. જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આલી બાજુ અમારા ટોમીભાઈને બાંધી દીધા છે આજે. જે આપણે ઓલી ચોરી થોડીક વાવી હતી ને એમાં ફાલ આવી ગયો કમ્પ્લીટ. જો આલી બાજુ થોડીક રીંગણી છે, એમાંય ફાલ બેવા મહિનો. જો નાના નાના કોક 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 બેવા મહિનો ફાલ. આલી બાજુ બે ચાર છોડવા ટમેટીના છે. આમાં એક ટમેટું થઈ ગયું. આ ફુલાવર રોયા. ઓલી બાજુ ગવાર હે, પણ ગવાર તો નહીં રહ્યા, વરસાદનો ભરી જાય. હાલો બને રહેજો બ્લોકમાં. અત્યારમાં જો કપા વાઢી આવ્યા હતા, નાખી દીધો ભેંસોને. ખડ તો લેવાય એવું હે નહીં. વરસાદ એમ ચાલુ પાસ થઈ ગયો. જો હાલો ફોન પલરવા મીનો હે. હવે જો અત્યારે ટાઈમ થયો છે એક જેવું અને વરસાદ ચાલુ થઈ ગયો છે. સવારે ઘડીક આવતો જ પાછો રહી ગયો, અત્યારે તો વધારે આવવા મહિનો, નેવા સુવા મહિના આવો કંઈક પડે છે.
અને અત્યારે આપણે વરસાદના નવરા હતા ને, તો વાંકાનેરથી આપણે ઓલું ગુલાબ જામુન બનાવવાનું પેકેટ લાયા હતા. હાલો તમને બતાવું કેવા બન્યા ગુલાબ જામુન.
Guys. Hello guys.
પહેલી વખત બનાવ્યા, કોઈ દી બનાવ્યા નહીં, હા બન્યા.
Guys. Mm.
અને અમારા બંસુબેન જો અત્યારે કંઈક લબાસો લઈને આવ્યા છે બારા.
Putang.
શું લઈને આવ્યા?
Mm.
ઢીંગલી. શું હે બધું?
Mm. Yeah, time.
તૈયાર થવાનું.
Mm.
હા, ઢીંગી નાખવાનું હોય એવું. અહીંયા આગળ જો અમારે ટોમી ભાઈ બાંધાય ને, હવે એને છોડવા જશે. અહીંયા પાણી આવી ગયું છે, હાલો છોડી હવે એને. જો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ જેવું અને અમે બે ગયા વારું કરવા, હું બંસીબેન ને. જો દૂધ છે, ગાંઠિયાનું શાક છે, અમારે બંસીબેન સોરેલું કરીને ખાય છે, બાજરાનો રોટલો. આજે આપણે બનાવ્યા હતા એક ગુલાબ જામુન. તો હાલો બધા વારું કરવા.